બોટાદ જિલ્લાના ગઢડામાં જૂના સ્વામિનારાયણ મંદિરના ઉતારા વિભાગની રૂમમાંથી જુગારનો અખાડો ઝડપાયો. ગઢડામાં જૂના સ્વામિનારાયણ મંદિરના ઉતારા વિભાગના પાંચમા માળે રૂમ નંબર પાંચસો નવ નંબરની રૂમમાં પોલીસે રેડ પાડીને હરિકૃષ્ણ ગભરુભાઈ વાઘ ઉર્ફે પાર્શ્વદ હરિકૃષ્ણ ગુરુ છત્રભુજદાસજી સ્વામી, જિગ્નેશભાઈ તળશીભાઈ કાવડિયા, રાજેશભાઈ બચુભાઈ સાવલિયા, લાલજીભાઈ ભગવાનભાઈ વાઘેલા, પરેશભાઈ બાલાભાઈ જોગાણી, કેવલભાઈ ગુણવંતભાઈ કાવઠિયા, પંકજભાઈ બાબુભાઈ કાવઠિયા અને પૂર્વેશભાઈ બાબુભાઈ જોગાણી સહિતના આઠ શખ્સોને ગંજીપત્તાના પાના અને રોકડા રૂપિયા એક લાખ દસ હજાર આઠસો પચાસ અને મોબાઈલ સહિત કુલ રૂપિયા એક લાખ સિત્તેર હજાર આઠસો પચાસના મુદ્દામાલ સાથે ઝડપી લઈને ગઢડા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાવી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસના સૂત્રોમાંથી પ્રાપ્ત માહિતી મુજબ હરિકૃષ્ણ ગભરુભાઈ વાઘ ઉર્ફે પાર્ષદ હરિકૃષ્ણ ગુરુ છત્રભુજદાસજી સ્વામી જૂના સ્વામિનારાયણ મંદિરના ઉતારા વિભાગની પોતાની રૂમમાં બહારથી માણસો બોલાવી ગંજીપત્તાના પાના અને પૈસા વડે જુગાર રમી રમાડીને નાણાં ઉઘરાવી જુગારનો અખાડો ચલાવતો હોય, જેથી પોલીસની રેડ દરમિયાન તમામને ઝડપી લેવામાં આવ્યા હતા.